નમસ્કાર ખેડૂત મિત્રો, તમે જોઈ રહ્યા છો બજાર ભાવ. તો આજે તારીખ 19 એપ્રિલ 2024ને વાર શુક્રવાર. તો આજના આ વિડીયોની અંદર આપણે જીરું પકવતા તમામ ખેડૂતો માટે મળ્યા સારા અને ખુશીના સમાચાર. તો વાયદા બજારમાં સુધારો અને જીરાના ભાવમાં એક સામટા 6 રૂપિયાનો ઉછાળો, સાથે જ ગુજરાતના તમામ માર્કેટયાર્ડની અંદર જીરાના ભાવ કેવા ચાલી રહ્યા છે તે જાણવાના છીએ. તો વિડીયો પૂરો જોજો અને અમારી બજાર ભાવની ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો, એટલે કે તમને દરરોજે દરરોજ દરેક માર્કેટના તાજા બજાર ભાવ મળતા રહે. તો મિત્રો, જીરાની ઘટતી બજારમાં ચમક આવી છે અને ભાવમાં મણે 100 રૂપિયાનો સુધારો થયો છે. ઊંઝામાં જીરાની આવકો આજે સાવ ઓછી થઈ ગઈ છે અને એક દિવસ રજા બાદ એટલી આવક થઈ છે કે જે ગત સપ્તાહથી વધીને 40,000 બોરીની આવક હતી. આમ આવક ઘટતી હોવાથી બજારને ટેકો મળી રહ્યો છે. તો ખાસ કરીને ખેડૂત મિત્રો, જીરાનો મે વાયદો 330 ઘટીને 23,050ની સપાટી પર બંધ રહ્યો હતો. તો જીરામાં જો આગળ ઉપર 24,000ની સપાટી પાર થશે તો વાયદો 25,000 સુધીનો પહોંચે તેવી શક્યતા છે. તો જીરાના ભાવમાં સુધારો થાય તેવી ધારણા છે. તો મિત્રો, ચાલો જાણી લઈએ કે ગુજરાતના તમામ માર્કેટયાર્ડની અંદર જીરાના ભાવ કેવા ચાલી રહ્યા છે કે જે 20 કિલોગ્રામ દીઠ આપેલ છે. અમરેલી 2340થી 4200, જસદણ 3500થી 4175, કાલાવાડ 3700થી 4305, જામજોધપુર 3351થી 4171, જામનગર 2000થી 4305 રૂપિયા, મહુવા 3401થી 5050, જુનાગઢ 3500થી 4200, સાવરકુંડલા 3350થી 4090, તળાજા 2150થી 2151, મોરબી 3850થી 4190 રૂપિયા, લાલપુર 2760થી 3800, ધ્રોલ 3340થી 4090, ભચાઉ 3600થી 4089, હળવદ 3800થી 4252, ઊંઝા 3160થી 6050 રૂપિયા, રાજકોટ 3500થી 4220, ગોંડલ 3501થી 4371, જેતપુર 3000થી 4041, બોટાદ 3000થી 4195, વાંકાનેર 3000થી 4288 રૂપિયા.